આજે ડ્રાઈવર ડે નિમિત્તે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર આવેલ વિજય પેટ્રોલિયમ ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના સહયોગ દ્વારા ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના surat ડિવિઝનના સિનિયર મેનેજર નીતિન પારવાની, ભરૂચ જિલ્લા સેલ્સ એરિયાના મેનેજર સુકેન્દ્ર કુમાર અને વિજય પેટ્રોલિયમના સંચાલક વિરેન્દ્રસિંહ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં અંકલેશ્વરનું સેવાભાવી દવાખાનું હંસાબેન ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટના ડોક્ટર રીનાબેન પટેલ દ્વારા ડ્રાઈવરોનું વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું અને જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને ડ્રાઈવરોના હસ્તે કેક કાપી ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ડ્રાઈવરોને રૂમાલ, ટૂથપેસ્ટ, ટૂથબ્રશ સહિતની જરૂરિયાતની કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
मेरा नाम वीरेंद्र सिंह है, विजय पेट्रोलियम से। आज ड्राइवर डे है। ड्राइवर भाइयों के केक काटे, उनका हेल्थ चेकअप कराए और कुछ किट वगैरह दिए। इंडियन ऑयल के और डॉक्टर के साथ फ्री हेल्थ चेकअप कराए ड्राइवर भाइयों को। इंडियन के ऑफिसर भी मौजूद थे, इंडियन ऑयल के ऑफिसर भी मौजूद थे। इसके लिए driver day.
Dharmesh Patel, RN news, Ankleshwar.